અતિ આધુનિક અને સુવિધાસભર વીસ જેટલી વોલ્વો લક્ઝરી બસનું આજે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વિધિવત રીતે ગાંધીનગર ખાતે લોકાર્પણ કર્યું હતું. અમારા ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં વીસ નવી અદ્યતન ટેકનોલોજીવાળી વોલ્વો લક્ઝરી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ આજે વીસ જેટલી નવી વોલ્વો બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પત્રકારોને માહિતી આપતા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સબમરીન અને પ્લેનમાં વપરાતી ફાયર સેફ્ટી સિસ્ટમનો આ વોલ્વો બસમાં ઉપયોગ કરવામાં આવે છે. અતિ આધુનિક અને સુવિધાસભર આ બસ છે. ઇમરજન્સી એક્ઝિટ સાથે વોલ્વો શ્રેષ્ઠ બસનું આજે લોકાર્પણ થયું હતું. અલ્ટ્રા હાઈટેકનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે. લાંબી મુસાફરી માટે ગુજરાત સરકારના એસટી વિભાગની વીસ નવી વોલ્વો બસ ખૂબ જ સાનુકૂળ રહેશે અને આરામદાયક મુસાફરી રહેશે. ઉતારુને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની ખાસ કાળજી આ બસમાં રાખવામાં આવી છે અને વીસ જેટલી અતિ આધુનિક અને સુવિધાસભર વોલ્વો બસનું આજે વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
દાદાની સવારી, એસટી અમારી. દાદાની સવારીમાં આજે વીસ જેટલી હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી વોલ્વો બસીસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત એ ખૂબ મોટું ટુરિઝમ ડેસ્ટિનેશન રાજ્ય છે. રાજ્યમાં દેશ અને વિદેશથી આવતા ટુરિસ્ટો માટે, રાજ્યના યુવાનોને હાઈટેક ટેકનોલોજી જોડે આ વીસ નવી વોલ્વો બસીસ આજથી જ આઠ સુરત ખાતેથી, આઠ રાજકોટ ખાતેથી, ચાર વડોદરા ખાતેથી ચાલુ કરવામાં આવશે.
આ વોલ્વો બસીસ એ દેશની પહેલી એવી વોલ્વો બસ છે કે જેમાં પ્લેન અને સબમરીનમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે એ ટેકનોલોજીનો ઉપયોગ રાજ્યના નાગરિકોની સેફટી માટે આ બસોમાં કરવામાં આવ્યો છે. ખાસ કરીને ત્રણ ટેન્કો જે આપ સૌને બતાવવામાં આવી છે, ટેન્કો દ્વારા બસની અંદર કોઈ બી પ્રકારનો ધુમાડો આવે, કોઈ બી પ્રકારની આગની ઘટના હોય, ફ્લડ હોય, તો પહેલા આગ કે ધુમાડાને બચવા માટે તાત્કાલિક એ સેન્સર બેઝડ પાણી સ્પ્રિંકલથી છૂટીને બસના સૌ યાત્રીઓને સુરક્ષિત રાખવા માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વોલ્વો આપણે જોઈ જે પ્રકારે હાઈટેક હાઇડ્રોલિકનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, કોઈ મારા વડીલ બા જે વોલ્વોમાં જતા હોય, જેને પગથિયું ચડવું તકલીફ ના પડે તે માટે વોલ્વો એ બાને, એ ઉંમરલાયક લોકોને સરળતાથી બસની અંદર આવી શકે તે માટે વોલ્વો આખી નીચે જશે હાઇડ્રોલિકથી અને પછી જ્યારે પેસેન્જર ચડી જાય છે ત્યારે પાછી ઉપર લઈ લેવામાં આવશે. આ વોલ્વો બસમાં ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને ખૂબ મહત્વનું ઇમરજન્સી સ્વિચીસ જે આપવામાં આવી છે, એ બટન દબાવતા જ આવનારા દિવસોમાં પોલીસ વિભાગ અને જીએસઆરટીસીની જે આ સિસ્ટમ છે એને સિંક્રોનાઇઝ કરવામાં આવશે, એ સિસ્ટમને જોડવામાં આવશે. એ બટન દબાવતા જ નજીકના પોલીસ સ્ટેશન સુધી જાણ થશે. આ બધી જ નવી બસોમાં બટન નાખી લેવામાં આવ્યા છે. આ બટનો આવનારા દિવસોમાં ટેકનોલોજીથી જોડવામાં આવશે પોલીસ અને જીએસઆરટીસીના. આ બસમાં ઇમરજન્સી એક્ઝિટ જોડે જોડે સીડીઓ આપવામાં આવી છે, જેના કારણે કોઈ કૂદવું ના પડે, કોઈને ઈજા ના થાય તે માટે આમાં ઇમરજન્સી ગેટ અલગથી બનાવવામાં આવ્યો છે. દરેક બારીઓ ઇમરજન્સી એક્ઝિટ તરીકે અને દરેક જગ્યા પર હેમર એટલે કે હટોડી મૂકવામાં આવી છે. બધી જ પ્રકારની સેફટીની આમાં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ નવા યુગની નવી બસોની શરૂઆત દેશમાં સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કરવામાં આવી છે.